આજ આપણે રગડા ચાટ બનાવવાની છે, તો એના માટે આપણે બે બટેટા લીધા છે. તો બટેટાને આપણે સાલ ઉસેડી ને ધોઈ લીધા છે. ને આ આપણે વટાણા લીધા છે. તો વટાણા આપણે પીળા વટાણા આવે એ લીધા છે. ને એને આપણે ધોઈને આપણે પલાળી લીધા હતા, તો પલળી જશે. તો આખી રાત આપણે પલાળી દીધા હતા એટલે પલળી જશે. તો હવે આને આપણે ધોઈ લીધા છે હારાથી. હવે આપણે કુકર લીધું છે, તો કુકરમાં આપણે વટાણા નાખી દેવાના છે. હવે આપણે બટેટા છે, તો બટેટા આપણે બે બટેટા આ રીતે મૂકી દેવાના છે એમાં. હવે એમાં આપણે મીઠું નાખવાનું છે, તો થોડુંક આપણે મીઠું નાખવાનું છે. ને હવે આપણે એમાં થોડીક હળદર નાખવાની છે, તો થોડીક હળદર નાખીએ. હવે આપણે એક સેફટી ખારો લીધો છે, જુઓ તમે, તો આપણે એક સેફટી જ લીધો છે, ઝાઝો નથી લેવાનો. તો એટલો આપણે ખારો નાખીએ એટલે એનાથી આપણે વટાણા હાવ ગળી જાય. હવે આપણે એમાં પાણી નાખવાનું છે. હવે આપણે 2 ગ્લાસ પાણી નાખ્યું છે, તો વટાણાની ઉપર પાણી રાખવાનું. હવે આપણે થોડુંક તેલ નાખી દઈએ, એટલે આપણે ઉભરાય નહીં, આપણે બાફા મૂકીએ એટલે. ને આને આપણે 4થી 5 સીટી આપણે વગાડી લેવાની છે. તો હાલો આપણે હવે કુકર ચડાવી દઈએ ચૂલે. હવે આપણે બાઉલ લીધું છે, તો એમાં એક વાટકી આપણે ઘઉંનો લોટ લીધો છે. થોડોક આપણે અજમો લીધો છે, તો અજમાને આપણે આ રીતે સોળીને નાખવાનો છે. હવે આપણે મીઠું નાખવાનું છે. હવે આપણે એમાં તેલ નાખવાનું છે, તો તેલ આપણે 2 ચમચી નાખવાનું છે વધારે. તો 2 ચમચી આપણે તેલ નાખ્યું છે. હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે ને થોડું થોડું પાણી નાખી ને લોટ આપણે બાંધી લેવાનો છે. તો લોટ આપણે ઢીલો નથી બાંધવાનો, કઠણ બાંધવાનો છે. તો ઘઉંના લોટની હાટે તમે મેંદાનો લોટ લ્યો તોય હાલે, પણ આજ મેં ઘઉંનો લોટ લીધો છે. તો થોડું થોડું પાણી નાખી ને આપણે એ કઠણ લોટ બાંધી લઈએ. લોટ આપણે બાંધી લીધો છે, તો એને આપણે આની ઉપર આ રીતે કૂણવી લઈએ. તો લોટને આ રીતે આપણે હારોથી કૂણવી લેવાનો છે. તો જો તમે, આ રીતનો આપણે લોટ બાંધ્યો છે, ઢીલો નથી બાંધવાનો, કઠણ રાખવાનો છે, કેમ કે આપણે ઘઉંનો લોટ છે એ માટે. તો આ રીતે આપણે કૂણવી લીધો છે. હવે આપણે આના બે ભાગ કરી લેવાના છે લોટના. તો આપણે બે લોયા બનાવી લઈએ આ રીતે. તો એક લોયો આપણે મૂકી દઈએ ને એક આપણે રાખવાનો છે. તો આપણે આ રીતે કરીને આપણે રોટલી વણી લેવાની છે આની.
તો આ રીતે આપણે લુયો કરી લીધો છે. હવે આપણે એને રોટલી વણી લેવાની છે. તો તમારે લોટ સોટે તો કોરો લોટ તમે સોપડી શકો, કાં તેલી સોપડી શકો, ગમે એ આમાં સોપડી શકો. તો આ રીતે આપણે રોટલી વણી લઈએ. તો આ રીતે આપણે રોટલી વણી લીધી છે. તો જુઓ તમે, આપણે બહુ આસી નથી વણી ને નથી આપણે તેલ લગાડ્યું કે નથી લોટ લગાડ્યો. તો આપણે આ રીતનો ગ્લાસ લેવાનો છે કાંઠાવાળો, તો એનાથી ને આપણે આ રીતે પાડી લઈએ. તો સરસ મજાની આપણે પડી જાય છે. તો આપણે આની પાપડી બનાવવાની છે આજે. તો મેંદાના લોટનો વપરાશ નથી કરવાનો, આપણે ઘઉંના લોટનો જ કરવાનો છે. તો આ રીતે મજાની જુઓ પડી જાય છે ને આ આપણે વધારાનો લોટ છે તો એ લઈ લેવાનો છે. ને હવે આપણે આમાં આ રીતે ચમચીથી વીંધા પાડી લેવાના છે, એટલે આપણે ફૂલે નહીં, કેમ કે આને ફૂલવા નથી દેવાની આપણે. તો આ રીતે આપણે બધી બનાવી લઈએ. બધી પાપડી આપણે બની ગઈ છે. જુઓ તમે, તો આ રીતે આપણે બધી બનાવી લેવાની છે. ને તમે હાથે વણી લો તોય હાલે. તો આ રીતે આપણે બનાવી લીધી છે. તો હાલો, હવે આપણે આને તળવાની છે. તો તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે ને જો આપણે જરીક લોટ નાખ્યો છે તો ધીમે ધીમે ઉપર આવે છે. તો એવું જ આપણે તેલ ગરમ કરવાનું છે. ને હવે આપણે એમાં જેટલી માય એટલી આપણે તળી લેવાની છે. તો તેલ આપણે આવું જ રાખવાનું છે ને ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. તો આ રીતે આપણે એને તળી લઈએ. તો આને આપણે અડવાની નથી, એની હાથે ઉપર વહી આવે પછી આપણે પલટાવવાની છે. તો જુઓ તમે, હળવું હળવું ઉપર આવે છે. તો આ રીતે ઉપર આવી ગઈ છે. તો હવે આપણે એને તળી લઈએ. તો ગેસ મીડિયમ રાખીને આપણે આને શેડવી લેવાની છે. તો પાપડી જોવો, આપણે લાલ કલરની થઈ ગઈ છે. તો આવી આપણે સડવા દેવાની છે હારી. તો આ રીતે આપણે બધી શેડવી લઈએ. હવે આપણે બટેટા ને વટાણા આપણે બફાઈ ગયા છે. તો સારી રીતે બફાઈ ગયા છે, તો એને આપણે આ રીતે ક્રશ કરી લઈએ. તો બટેટા છે તો એને જ ક્રશ કરવાના છે ને વટાણા આપણે બહુ ક્રશ કરવાના નથી. તો આ રીતે બટેટા આપણે ભાંગી લીધા છે. હવે આપણે એમાં થોડુંક પાણી નાખવાનું છે. તો રગડો આપણે આસો બનાવવાનો છે. તો આ રીતે આપણે બધું મિક્સ કરી લીધું છે. જુઓ તમે, તો બટેટાને તમારે આખા ભાંગવા ન હોય તો ખમણીથી ખમણી લેવાના એને, એટલે સારી રીતે આમાં મિક્સ થઈ જાય. તો મેં ભાંગી લીધા છે. તો જુઓ તમે, આ રીતે આપણે રગડો બની ગયો છે. તો હાલો, હવે આનો આપણે વઘાર કરવાનો છે. તેલ આપણે મૂકી દીધું છે. તો થોડુંક ગરમ તેલ થઈ જાય, આપણે બહુ તેલ ગરમ નથી થવાનું. તો એમાં આપણે જીરું નાખવાનું છે. હવે આપણે મરચું લીધું છે, તો આપણે તીખું નથી, બહુ મીડિયમ છે, તો એ નાખવાનું છે. હવે આપણે આદું લીધું છે, તો આદુને આપણે ખમણી લીધું છે, તો એ નાખવાનું છે.
હવે આપણે ડુંગળી લીધી છે, તો ડુંગળી નાખવાની છે આપણે. તો હવે આપણે થોડીક વાર આને પકવી લેવાનું છે. તો ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. મીડિયમ ગેસ રાખીને આપણે ડુંગળીને શેડવી લઈએ. ડુંગળી આપણે સડી ગઈ છે થોડી, તો આપણે ટમેટું નાખવાનું છે. તો એને આપણે મિક્સ કરી લઈએ અને થોડીક વાર આપણે શેડવી લઈએ. હવે આપણે થોડુંક મીઠું નાખવાનું છે, તો ઝાઝું નથી નાખવાનું, આપણે થોડુંક જ નાખવાનું છે. થોડીક વાર આપણે શેડવી લઈએ. હવે આપણે થોડીક હિંગ નાખવાની છે ને થોડુંક આપણે લાલ મરચું નાખવાનું છે. હવે આપણે એને મિક્સ કરી લઈએ. હવે આપણે આ રગડો છે તો એ નાખી દેવાનો છે. હવે આપણે ધાણા જીરું નાખવાનું છે થોડુંક. થોડોક આપણે ગરમ મસાલો નાખવાનો છે. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે સારી રીતે. આપણે રગડો બનીને તૈયાર થઈ ગયો છે, જુઓ તમે, તો સરસ મજાનો આપણે રગડો બની ગયો છે. ને હવે આપણે એમાં લીંબુ નીસોવાનું છે. તો ખટાશ માટે આપણે લીંબુ નીસોવાનું છે. હવે એમાં આપણે લીલા ધાણા નાખવાના છે. તો લીલા ધાણા આપણે વધારે નાખવાના છે. તો મસ્ત મજાનો આપણે રગડો બનીને તૈયાર થઈ ગયો છે. તો હાલો, હવે આને આપણે પીરસી લઈએ. હવે આપણે પાપડી એ બનીને તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે એને પીરસી લઈએ. તો આ રીતે આપણે ઘઉંના લોટની આજે પાપડી બનાવી છે, તો મેંદાના લોટની આપણે નથી બનાવી. તો હવે આપણે આ રગડો છે તો એ એની ઉપર આપણે પીરસવાનો છે. તો આ રીતે આપણે રગડો પીરસી લેવાનો છે. હવે આપણે ડુંગળી છે ઝીણી સુધારેલી, તો એ આપણે એની ઉપર નાખવાની છે. હવે આપણે ટમેટું છે, તો એ ઝીણું સુધારેલું છે, તો એ નાખવાનું છે. હવે આપણે ઝીણી સેવ લીધી છે, તો એ આ રીતે આપણે ઉપર નાખવાની છે. હવે આપણે લીલા ધાણા ઉપર નાખી દઈએ. તો મસ્ત મજાની જોવો તમારે ચાટ પાપડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આમાં તમે આંબલીની ચટણી કે સોસ કે તીખી ચટણી ગમે એ તમે ઉપર નાખી શકો. તો મેં રગડો બનાવ્યો છે, તો એ જ મેં તીખો બનાવ્યો છે, એટલે મેં કોઈ ચટણી નથી નાખી. તો આ રીતે બહુ મસ્ત મજાનું લાગે છે ખાવામાં. તો જરૂરથી બનાવીને ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કેવી બની કેવી નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.